કેટલાનું છે સત્તર? સવા સો ગ્રામનું ભાઈ ચોદીનું સત્તર માતાજીનું, સવા બસો ગ્રામ. ભાઈ
સવા સો ગ્રામ
આકડો
નાખો પાડો
હવે આખો આવ્યો લે આ બાજુ આવો ઈશ્વરલાલ. હા
આખા તો
ઈશ્વરલાલ, જગત હસતું તું, જગત મેણું મારતું તું, હે
ભાઈ. સાચો સાચો સાચો
કે ઓહો હો ભુવાજી બોલ્યા છે, પોત છોડ્યું છે નો રે છોકરો ચર આવશે.
માં આવો ને આવો ડંકો રાખજે, આવો ને આવો વટ રાખજે.
હે એ જગતમાં મન મિયાડીને મિયાણું ના ખમાય કોઈ દાડો. અને તણે એમ કેતો તો કે વિશ્વાસ રાખજે, તું તાર રમેલ કર, દીકરો તો હું બોલીશ હું આલે, કોક પુરાવો આલે પછી રમેલ કરે. પણ માસ્ટર ને ઈશ્વરલાલ એવા છે કે મારી પેલું તું બોલીશ એમાં વિશ્વાસ છે, પેલી રમેલ કરીએ આપણે, પછી દીકરો આવશે, કોઈ ચિંતા નહીં. ધણીએ પેલી રમેલ કરાવી, છોકરો તો પછી આવ્યો. હા, આ કેટલા ગ્રામ છે? સવા સો ગ્રામ ભાઈ સોનાનું સધીમાનું પેન્ડલ ભુવાજીને ઓઢમણી. ખૂબ ખૂબ ધન્યવાદ. માં ભગવતી એવા ને એવા દીકરા હાલે હોના જેવા. હોનાનું એટલે છે હોના જેવો હાલ્યો છે.
માસ્તર ખોલ દો, ખોલો પેલો પેન્ડલ ખોલો. પાછળ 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 એનું ઢોક પાછળ.
નેચે પાછળ છે મહિલા એ રીત નેચે.